હર હર મહાદેવ ગાઈસ. ને વાગે છે રાતના, કેટલા વાગે છે ખબર નહીં, 7 વાગે છે. અને આજે તો છે ને કેટલા અમારે ઘરે ત્રણ લેડી આવી છે. તમે ગેસ્ટ કરજો કે કોણ આવી છે ગાઈસ. તમે એટલે મારે એવું કઈ નથી બોલવા હાલ ને હવે. કેટલા ત્રણ જણી કોક આવી છે, ખબર નથી કોણ આવી છે. તમને ખબર હોય તો કહી દેજો, હું તમને બતાવીશ તો ખરી. અત્યારે કમેન્ટ કરી દેજો, બરાબર? સો છે ને અત્યારે અમે કાંઈ એવું કાંઈ નક્કી નતું. અમે તો હજી પરમ દિવસે જ તે અમે પકોડા ખાધા હતા, પણ છે ને સોનલ એમ બોલી ને કે સોનલ એમ બોલી ને સોનલ એમ બોલી કે મારે છે ને પકોડા ખાવા, તો મારી મમ્મીની છે ને
તને દૂધ આ લેવાનું?
ઈ અંદર ને અંદર રહેવા દે. જો બગડી હવે. તો જો અમે છે ને બટેટા ને રીંગણા ને એવું બધું કટિંગ કરીને રાખ્યું હતું કે રીંગણા બટેટાનું શાક બનાવી નાખશું.
હાલે.
પવાલીમાં મેકને આમ શું કરે?
સીધો પવાલી આપે. યાર, મારે ચા પીવડાવો એમ નથી.
અને અત્યારે રાતે 8 વાગે છે ને ચા બને છે, કારણ કે તમે વિચારો કોણ છે ઈ એવી ઓલી નખરા કરતી હતી ની છોકરી. મેં તમને કીધું હતું ને, એક જ તે ફેશન કરે, એક જ તે એને એમ થાય કે અહીં તડકો ને બડકો ને તમે વિચાર કરજો ઈ કઈ હતી અને અત્યારે મારા સામે જો કેમ કરે.
પાયલ. પાયલ, પાયલ નામ છે તને.
ના, પાયલ નથી, અંજલિ.
તો સોનલ રાખ.
અંજલિ આવી છે, પાયલ દીદી આવી છે ને સોની આવી છે.
ઈ તાર દીદી છે.
હા, એ ત્રણે મારી દીદી જ છે, પણ હું નામ જ દઉં છું. આ તો પાયલ દીદી એમ થઈ ગયું.
હવે હું તાર દીદી છું.
સો ચલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે પાછા છે ને બ્રેડ ને એવું આવી ગયું છે ને પકોડા આજે પાયલ દીદી ને સોનલ દીદી બી બનાવશે. જોવી કેવા બનાવે છે.
અહીં હું શું કહું તને? કઈ બોલતી હતી હાચે. બોલો બેન. ઓલો લોટ ઉતરી જાય, તમે ફ્રીજમાં પાછો નાખી દીધો.
શું?
ઓલો મેથીનો.
તો તમારે અત્યારે 8 વાગે ચા પીવી હોય ને તો આવતા રહેજો.
આ શું કરવાનું?
મિક્સર આ જો મિક્સરમાં ઓલું કરી નાખ.
અરે મેં ડુડુ આવ્યું.
નાનો કપ યુઝ કરવાનો.
એટલું તો ઘણું ઈ તીખું મરચું છે નાનો. આ ઈ નીચે પડ્યો જો, ઓલામ રહ્યો હજી કર.
આઈ ઓકે ગાઈસ, તમને લોકોને અત્યારે ખબર જ છે કે અમારા ચોટીલાનું મરચું કેટલું ફેમસ છે.
તો એમાં થઈ છે બગડી.
ચોટીલાનું મરચું નથી, આ થાનનું જ છે.
અરે યાર, તમે થાનનું મરચું ખાવ છો?
યસ.
ગામો ગામના ચોટીલા મરચું.
Oh my God.
નો નો, ऐसा क्या हो गया?
જો આવું.
I hope guys કે તમે લોકો અત્યારે જોઈ શકો છો કે કૃષ્ણાએ ચા બનાવી દીધો છે મારા માટે.
બનાવી નથી દીધો, બનાવી નથી દીધો એને, બનાવી નથી દીધો, એને હાથે જ બનાવ્યો છે અને અત્યારે મારું નામ આપે છે.
આવું કરે જો. જો કૃષ્ણા રસોઈ કરતા નથી આવડતું. હા, મને પીરસો ચા.
એ બોલી લે.
આમાં ચા નાખ, ચા નાખ.
આટલો થોડો બધાને થોડો થોડો દેવાનો હોય. એ રેવા દે ને.
કૃષ્ણાની રસોઈ, કૃષ્ણાની રસોઈ. ચાલો, આપણે ચા પી લઈએ અત્યારે.
નાનું આ જો તો.
એ ઓલું પોતું લઈ લે ને. એવું ન હોય, હાવ કરી નાખ, થોડું પાણી તો નાખ, એટલે એમ તો કહું.
પીને નાખ.
ચાલો લોકો, આ લોકોને એકને રસોઈ બનાવતા નથી આવડતું, એ તો ફાઇનલ થઈ ગયું છે.
તો તું બનાવી નાખ હાલ. તને તો આવડે છે.
ના ગાઈઝ, મને ચા પીવા દ્યો અત્યારે.
એ બ્લોગ બંધ કરીને લી. ચાય પીવી હોય તો આવી જજો.
મને તો ચા પીવી જ છે. મારી પાયલ દીદીને ચા પીવડાવો, મારી સોની દીદીને પીવડાવો.
હમણાં હું બનાવી નાખીશ, કાંઈ નો વાર લાગે હો. ફટાફટ ગાય ઘા બનાવી નાખીશ.
કા
સારું જ બને, તું ચાખી લે ને.
લોટ ઓછો છે, ચણા લોટ ઓછો છે.
ગાઈસ, તમને એક વાત કહું, પાયલે છે ને આ ભરીને મૂક્યા છે ને, પણ એને છે ને હરખી રીતે દબાવ્યા નથી તો ખુલી જાય છે પકોડા
આપણું જ ખોટ છે, આપણી જ ખોટ છે.
અમારા.
ઉપાધિ કરમાં આખા વિડીયોમાં
એવું જ હોય.
એ બધે સાચી જ છે.
હું સાચું છું. તું કહેતી હતી ને લી, બોલી હતી કે નહીં? એનો જ વાંક છે, મારો નહીં. કેવી મારો જીવ રીસે ભલે એ ઉતારી ન હોય, આવું આવું હોય એલી.
એ ખાઈ ગઈ.
ભલે હવે મારા ઉપરથી ઉતારીને ખાતું
ગરમ છે, ગરમ છે.
તને તને ખવાય નહીં.
હાલ છે નહીં.
એમ તો ભાવે છે,
કેવા તળાય નજીકથી બધે તો એક હારે ચાર ચાર હો.
એમ તો ભાવે છે,
સોનલના પકોડા, હા મોજ હા.
કમેન્ટ કરવું મને કાલ પરમ દિવસ.
એટલે એમ તો ભાવે છે હો.
અરે રામ જોતા
આમ જો ધુમા કેવા નીકળે જોઈ લે. ગાઈસ, ખાવા હોય તો આવી જાજો, વધે ને તો તમારા, નકર અમારા. ટાટા, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો આજે અમારા રસોડાની હાલત આ લોકોએ કેવી ખરાબ કરી છે, કેવી ખરાબ કરી છે હાચે બસ.
ભાભી, તપેલું ક્યાં?
અને અત્યારે છે ને અંજલિ દીદી કંઈક બનાવવા જઈ રહી છે. શું બનાવે છે?
કઢી, કઢી.
કેવી કઢી?
ઓલી પેલી ગળી નહીં યાર.
ગયડી તો
યાર, મને ગળી નથી ભાવતી યાર, સમજ ને.
હવે સીધી રીતે બોલને. આ જો બ્લોગમાં દાવા ઢોંગ કરે છે, બાકી તો એ બોલે છે તમારે જેવું જ. ઓકે, યસ.
એવું છે.
હા, અને છે ને જો થોડોક લોટ આપણે જાડો રાખીને એટલે છે ને આવા જાડા બને ને એલી.
આજને ભાભી.
સોનલ તો કાંઈ બોલતી જ નથી. તમે જોવો, એ મૂંગા મોઢે કંઈક છે ને કામ કરે છે. તમે જો શું કરે છે એટલે આ ઓલી મમરી, અને મમરી જ કહેવાય અમારી ભાષામાં. મમરી કેવી તમારે જે કહેતા હોય એવું.
કાંઈ બધા મોગરી જ કહેતો.
જો બાકી તો આવું બધું કંઈક આજે રસોઈની હાલત છે. આપણે જોઈ કેવી રીતે બનાવે છે ઓલી.
આ પાવડું લઈ લે.
તળને થોડાક થોડા લાય પાવડો કે.
ઓલા.
ઓલી બહેણી પડ્યું.
હા ભાભી, તળ નાખ થોડાક, તળવા ચાર પાંચ જેવા.
તું નહીં, તું લે ને તું.
હા, તીખા ભડકા છે.
હે હા, પણ ત્રણ ચાર તળ નાખ, મજા આવશે.
તીખા છે.
જોઈએ આપણે હવે આ કેવી રીતે જો આ જ તેલનો ઉપયોગ કરીને કંઈક બનાવે છે. કંઈક નહીં, કઢી જ બનાવે છે, બીજું કાંઈ નથી બનાવતી ગાઈસ.
કેટલું નાખ્યું તે? ઈ આ ખાવા હાટુ.
હમ.
બસ, બહુ.
લાય ઓલું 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 લાય જીરું.
યા બોયલી હો બોયલી, સાંભળો તમે બોયલી.
રાઈ જીરું ને રાઈ એક જ હોય.
આજે તો બોયલી ગાઈસ.
એટલે જીરું નો નાખતો રાઈ.
હા હા, મને ખબર છે બેન મારી.
કઈ બોલશો?
અહીં આમાં નાખતો હળદર ને એવું.
કઈ બોલશો?
ના, આમાં હળદર ને એવું નાખી દો ને.
કા?
તો વીમાં જ નાખવાનું હોય, જો નાખી દીધું.
જોઈ બનાવી આપણે જોવી. હળદર, મીઠું.
હા તું.
ના ના, નાખ.
એ આ નાખ્યું હે.
એમાં નાખવાનું
એ બાપુ ભાભી, હાલી આ નાખ દે બાર હાલી.
ખારું થઈ જવાનું ખારું. નાખ્યું એમાં.
હા, સમજી હાલે.
અલી આમાં નાખ તો ખરી.
હાલે ચમચી.
હાલે.
લ્યો હલાઈ નાખો. અલી ગેસ તો સેજ ઓલું કર ડીમ.
લાઈટ ડીમ થાય લાઈટ.
અલી ધીમો કર ઓલો.
અલી બબ્બા કાંઈ ગયા જા.
બંધ કરી દીધો.
દીદી દીદી આવી. અરે ભગવાન.
મગજ મગજ છે ગાઈસ.
હા હા ગાઈસ.
ઈ ની હડકાઈ ને એમ કઈ પાછો.
ઓલો ઝળગાય.
ધીમો રાખ, ધીમો કર, ધીમો.
આ તું મરચા ખાઈશ એક બે?
ગેસ. હા, હું તો ખાય છે, મને તો ભાવે.
ભાભી લાઈ.
ગેસ અને આ તેલ નતું આવ્યું.
હા, મૂકી દે, મૂકી દે ભાઈ, તેલ આવી ગયું, મૂક મૂક.
લોંદા થઈ ગયા ને તેલ નતું આવ્યું.
સોર મચાવી દીધો છે ગાઈસ આ લોકોએ, તમે જોવો.
લઈ દે ભાઈ, આટલા મરચા નહીં જાજા કરવાના છે ભાઈ. લાવ ને ભાઈ.
અમે નથી મચાયો. એમ કે છે આ લોંદો થઈ ગયો.
સોર જોરદારનો મચાવ્યો સમજો.
આટલા થાય છે.
જોઈએ આવી રીતે નાખે છે, જો.
બે માં આવી ન હોય પછી અંજલી.
લાઈન ભાઈ પકડાવે. આમ છાશ નાખીએ, પાણી છે.
આવડ
પાણી સાસ નાખી દે એમાં જરાક નાખી
આવડતું
લઈ દે છાશ તો લાઈ.
રાતનો દેખાડો જો.
આવડતું કાંઈ નથી પણ બનાવે જો.
બધું આવડે છે. છાશ નાખ, મેં કીધું છાશ જ છે આમાં, હું હાલી નીકળ્યો. નાખ આમાં થોડી
આ શું?
છાશ નાખ આમાં.
તો શાંતિ તો રાખ.
અરે અરે my God guys, આવો રગડો કરી નાખ્યો છે આની તો.
બસ બસ.
એ ઓયલું ઉડાડી. આ મરચા, મરચા ફોડી નાખ દે.
લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
મરચા બળી ગયા. આ મરચા ફોડી નાખ દે અંદર.
ગાઈસ તમે જો આ બધું કેવું કરે.
આ ફોડવાના
હાલામાં નાખ થોડી છાશ હજી મારી બેન.
લ્યો છાશ લાવો છાશ.
ભાઈ આવું પાણી.
આ બને તું આમાં પાણી નાખ તો નાખી દે એટલી છાશ આમ હલાઈ હરખી હલાઈ હરખી હરખી.
મરચું પડી ગયું. આ ફોડવાનું બાકી છે એમ કહું.
અમાર ગુડ્ડુ બેબી જોઈ રહ્યું છે છે છે.
હા, જરા ચમચીનો ઇસ્તેમાલ કરવો જોઈએ. અહીંયા કો નાખવાના પાયલ આ મરચા.
અર આવું હોય એલી?
હમણાં હરખું થઈ જાય ફોન.
હે ગાઈસ, આજે જોયું ને અંજલિનું પકવાન.
લ્યો આને લોંદો કે આમ તો મને હારી કરી દે.
લોંદો નહીં થાય હમણાં. છાશ વગર તો આવું જ થાય.
હળદર નાખ થોડીક.
પાંચ પડી.
શું કેસ?
થોડીક હળદર નાખી ગોળ નાખી.
મરચા જો તો ખરી. બધું નાખવું છે.
જો આ છોકરીઓ કેવું કરે છે ખબર છે ગાઈસ?
નાખ હજુ પીળી કરી નાખ.
મેં ગેસ તો બંધ જ કરી દીધો તો હવે અત્યારે મરચું નાખ્યું, કેવું કરે છે તમે જોવો. આજે તો શોર મચાવી દીધો છે. મારે છે ને 2 મિનિટ છે ને પ્લેટફોર્મ ઉપર ચડી જાવ. આ લોકો ભલે જે કરવું નહીં કરતી હોય.
આમાં
અહીંયા લઈ લે, ઉડી હે.
મરચી.
મને હે ને હાથે દુખવા માંડ્યો.
આ મસાલી ક્યાં મૂકવાનું? ભાઈ ક્યાં મૂકી દે પાછું.
જો નીચે એ બધી ઊભ્યું છે.
લાવો આમાં ગોળ બોલ તમારે કોઈ નાખવા હોય તો પાણી નાખી દો પાણી.
ગોળ ક્યાં છે? ખાંડ નથી, ગોળ નાખો. ક્યાં છે?
ગોળનું ડબલું હશે ક્યાંય.
ન્યા.
જો અહીંયા આખું ભરેલું પડ્યું છે હો, કહી દઉં.
આલી આ જાવા દઉં ને.
અહીં મારા હાટુ થોડીક લાવી રાખ કામ કાઢજો ઓલો થોડું.
આ જાવા દઉં ને. કાં ગોળ નથી ભાવતો તને?
મન નથી ભાવતો.
ચમચો બમચો લઈને હોય પાછું ભાંગી નાખ લોટ.
એ તો અસર થઈ ગઈ ભાઈ, મસ્ત. છાશની કમી હજુ.
થોડીક હજુ નાખી દે ને થોડીક.
બતાવ તો કેવી બનાવી.
છાશ નાખી.
અર પણ આટલી એમ નહીં,
આમાં છાશ નાખ થોડી.
એમ ન હોય.
આટલી આટલી ઘાટી ન હોય.
આવી જો તો છાશ પગ છાશ નથી.
છાશ હશે હવે, હું છાશ નથી.
હશે હવે, હશે ક્યાં? ભાભી ના પાડે નથી.
શું અય બોલ તો.
હું ભાઈ
હસી હસી ક્યાં કે નથી સાસ નથી.
હે કઈ વાંધો ના, હાલશે. આપણે
પાણી નાખ થોડું.
પાણી નાખો,
આપણે છે ને કિસાન કેચઅપ સમજીને ખાઈ લેવાનું.
ઈ છે
આમ ન હોય, આમ ન હોય.
આ તો નાખ ને એમાં થોડુંક આમાં દહીં છે, એમાં દહીં છે, ભાંગવાનું આમાં નાખ. થોડુંક નાખ દે પછી કરી નાખશે.
ઈ દહીંની ડબ્બી પડી છે
ઈ નથી
દહીં આવ્યું.
અંદર એલી.
આમાં નાખ, આમાં નાખ.
ઓય, દહીંની ડબ્બી અહીં અંદર પડી છે, ઈ રેવા દે.
ગુજુ આયું ગુજુ. રાખવાનું નથી તમારે.
જો ગુડુ બેબી અહીં રહ્યું.
ક્યાં છે?
ડબ્બી અંદર જો.
હાલે.
હામી પડી છે, આંધળી થઈ ગઈ છે ગાઈસ.
એ રેવા દે સબ રોટલો દે ને થોડોક એમ લલચાય એમાં બિચારા. એમાં પાણી નાખ આદિ
એટલું તેટલું ભાઈ લે ને.
એક ગ્લાસ લાવો.
અને હલાવો હલાવો હરખું.
હે જો ગુડુ બેબી અહીં આવીને કે અહીંયા શું કરે?
ભાત.
સો ગાઈસ, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આ તમે જોવો કેવું કરે છે, my God. અને આજ તમે જોવો કિચનની હાલત, રસોઈની, આમ જો, my God. આ ઓલો પટ્ટી લઈને જાય.
મહેમાન છે કે ગધાડા કે ખબર નથી પડતા. આ જાવ દો ને તમારે. ગઈ મહેમાન છે કે ગધાડા કઈ ખબર ન પડતી.
તો ગાઈસ, હવે તો વાસણ ને એવું તો આજ લોકો ઉટકશે, કારણ કે મને તો હાથ દુખે ને એટલા માટે હું નહીં ધોઉં. નહીં એટલે ઉટકી નાખશો ને?
હા, શું કરશું, આવ્યા સીધું ટક પડશે.
એમ નહીં, આમ તો જોતો ખરી. અય જો, આ બધું શી ખબર બ્લોગમાં શું થતું હશે.
હા, જોયું. આમ બોલાવો.
આમ તમે રિયલમાં જોવો ને તો બક બકાટી બોલાવે છે. અને કઢી ક્યાં કોઈ ગયા આપણે જોતા.
બધા જાણી જાય આપણને, જાણી જાય આપણને બધા જાણી જાય કે આવી છે બધી.
અય આને લઈ લે તો. શું
ગોળ થઈ ગયો ભાઈ, હવે થઈ ગયું.
લે, હું નીચે આવતી રહું.
ગેસ ચાલુ. આઈ ગોળ નથી નાખ્યો.
ચૂકોડી ગુડુ બેબી
આમ પેલા મને કાઢ લેવા દે.
સમજો સમજો. અરે ઉકળી જાય પછી કાઢી.
સીટકો ભરે ચોલીને.
ખાંડ નાખી દે, ગોળ નથી નાખ.
જો જો, ઈ કેમ કરે? કોકો અબ્બા અબ્બા કર દે, સોની પિયાને અબ્બા અબ્બા કર દે તો, કર દે તો.
હવે
અબા કરી દે એમાં દીકો. ઈ તો ભાવ તે મીઠું નાખી દે.
ના ના
નહીં કરે. કેવી બની કઢી? હટતો બની તો ખરી હો, બની ગઈ ગાઈસ.
અય સારી જ બની છે હો બાપા. લાય મીઠું નાખ,
નાખ નાખ.
ગોળ નાખ્યો નથી પાછો.
ગોળ નથી નાખવામાં.
ઉતાર લે. ના ના, નાખવો પડે.
હા, લઈ લે. લે નાખવો પડે.
ખાંડ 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 ખાંડ.
હા, લઈ લે. લાય ખાંડ ક્યાં છે? લાય ખાંડ નાખ.
ખાંડ તો આ ઓલા ડબ્બામાં પડી, લઈ લે.
નાખી દે, નાખી દે લઈને એમાંથી.
ના ના, હેઠું નતું ને.
આ હવ લે.
તો ગાઈસ, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચલો જઈએ છીએ હવે.
એ નાખી દે
હલાવા દે થોડુંક.
તો ગાઈસ, આજે છે ને અમે ખાવા બેસી ગયા છીએ. આ લોકો મને એમ કે જમવા બોલે, જમવા. તો આજે જમવા બેઠા છીએ, નહીં તો રોજ અમે ખાવી. જુઓ, ઓલામાં ટાઢા રોટલા પડ્યા છે ને ગરમ રોટલા. વેસ્ટ નો કરે. ગુડુ બેબી જો ભૂખ પીવે આમ જો.
પણ પાણી ભર્યું છે.
શું કરી કુકુ?
એટલું બધું નથી.
આમ જો, આમ જો, ઈ કરી કેવું કરે. તો કઈ નહીં, ચલો આપણે ખાઈ લઈએ. ઓકે, ટાટા.
બી જાય તો સૂપ બદલી જાય.